આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ જ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માંગજો તમે હાઈકોર્ટ ના યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ ના આપણા આદિવાસી બજેટ અમૃત મહોત્સવ કાઢે છે વિકાસ મહોત્સવ કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તાઇફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકાર ને બે પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપના કરતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા ત્યારે

આજે દેશના વડાપ્રધાન ને આજે ડેડિયાપાળા આવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડિયાપાળા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે 500 કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે

જે લોકો ગાંધીનગર એ લોકો ને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતાના દર્શને જવાના છે દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નો આસ્થા નું રાજનીતિ ત્યારે કરવા માંગે છે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો દારો એક બોટલ લઈને આવજો

વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે પાણી માટે આંદોલન આંદોલન કરે કરે છે છે પોતાની જમીનો બચાવવા જીએમડીસીઓ હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો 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 પૈસા અમારી અમારી જીએમડીસી નામે માગશો માલ સામોટ પ્રોજેક્ટ ના નામે માગશો હાઈટ્રો પ્રોજેક્ટ નામે માગશો ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે

તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મીડિયા વાળા મિત્રો ને કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ટોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય ફેર પડવામાં નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારોની વાત કરીએ છે સંવિધાન અધિકારો અમને અમને આપો આપો સામાજિક અધિકારો જે મળેલી ની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફેર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે ચૈતર વસાવો કરે છે તમે આદિવાસી ને ઉત્થાન વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું

ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપર સંઘવી ની પોલીસ માં પાણી નથી ચૈતર વસન આનંદ પટેલ ને એરેસ્ટ કરી શકે ત્યારે સથીઓ જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી આપણો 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 નંદરિયો દેવ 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 ગામનો વાગ ધરતી માતા ને પૂંજનારા આપણે નદીનાળા ને પૂંજનારા આપણે ચંદ્ર અને સૂર્યને ને પૂંજનારા આપણે પ્રકૃતિના પૂજક તરીકે છે ત્યારે જન્મ મરણની વિધિ લગ્નની વિધિ આપણે ભૂલી ચાલ્યા છીએ છે રીત પરંપરાઓ આપણો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શર્ટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની નથી નૈતિક મૂલ્ય આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસી આવી એમાં જમીનો છીનવાઈ ગઈ અને તમે જોઈ લો આજે ધનમાંતરણના નામે આદિવાસીઓને ભોળવાવામાં આવે છે આજે શિક્ષણના નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પર અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકો આપણે કેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસી રીત રિવાજ માં આવા કાર્યક્રમમાં આપણા ઓજારો સાથે વાજિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનો ને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજ કાર્યક્રમ છે અને

જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે ગામડા વિસ્થાપિત કરવાની વાત કરશે કોરિડોરના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત આવશે માલસામુલ પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી બેનોને હેરાન કરવાની વાત આવશે તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે તે દિવસે પણ ઘોડાપુર થઈને આપણે પહોંચવાનું છે ત્યારે મારા સાથીઓ મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈ ને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જ્યારે આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે અમારી જનતા છે એ લોકો અમને ક્યારે કાઢી નહી શકે સાથીઓ કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ

અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે ત્યારે સાથીઓ હમણાં આપણો બધાનો વિરોધ જોઈને આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ પદેલું બધા મંત્રીઓને બદલી કાઢી આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે ત્યારે આ સરકારને કહેવા માગીએ છે ફેસ

તૈયાર છો બધા ત્યારે આ સરકાર ને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે ત્યારે સાથીઓ વધારે વાતો નથી કરતા હજુ આપણે અહીંથી રેલી પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું

એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉદ્દેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢિ પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વેસન અને ફેશન ને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો તમારું પેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે ત્યારે બધા જ લોકો વડીલો માતા બહેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમો માં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલી નો કાર્યક્રમ હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહુરા